અંતે નુકસાની કોને? પશુપાલક. જો તમે દાણ ખવડાવતા હોય તો પેલું તેમાં તમામ પ્રકારના મિનરલના ખનિજ મિશ્રણ છે, એમાં કપાસિયા છે, એમાં ખોળ પણ છે, એમાં ટોપરાનો ખોળે છે, એમાં ધાન મતલબ કે અનાજ પણ છે, બરાબર, ચોખાની ફોતરી પણ છે. કે જે વિસ્તારને જે મિનરલ ઘટે એ મિનરલ આપણે એમાં એડ કરેલા છે, જેથી કરી અને એ વિસ્તારમાં એ મિનરલ ન મળતા હોય તો એ પશુને એ તમામ પ્રકારના મિનરલ મળી રહે. હા, શરૂ શરૂમાં તમે દાણ શરૂ કરશો એટલે દૂધે ઘટશે, ફેટે ઘટશે, પશુ ખાહે પણ નહીં. પણ હું હરેક જગ્યાએ પૂછું છું અને આજે પૂછું કે ભાઈ પશુ છે એ બુદ્ધિશાળી કે મનુષ્ય બુદ્ધિશાળી? બુદ્ધિશાળી કોણ? મનુષ્ય. તો મનુષ્ય કે એ પ્રમાણે પશુ કરે કે પશુ કે એ પ્રમાણે મનુષ્ય કરે? મનુષ્ય જે રીતે કે એ પ્રમાણે પશુ કરે. પશુને એ ખબર નથી પડતી કે આ મારે ખવાય કે આ મારે ન ખવાય, પણ મનુષ્યને તો ખબર પડે ને. આપણે ભગવાન આવડો મોટો મગજ આપ્યો છે, એવડી મોટી યાદશક્તિ આપી છે, એવડું મોટું ભણવા માટેનું જ્ઞાન આપ્યું છે. અત્યારે યુટ્યુબમાં આટલું બધું મળે, જો ફ્રી ટાઈમ હોય ને આપણે ગોતીએ તો એ દાણ છે એ જો પશુને ખવડાવવામાં આવે તો આ તમામ પ્રકારના પ્રશ્નો છે એ હલ થાય. બીજું, કંપની મિનરલ મિક્સર પાવડર બનાવ્યો, 90 રૂપિયાની થેલી છે 1 કિલો. એ શું કામ કરે? ખ્યાલ કોઈને ખવડાવો છો? કોઈ મિનરલ પાવડર ખવડાવો કોઈ? એ પાવડર છે ને એક પ્રકારનું અથાણાનું કામ કરે. આપણે જમવા બેસીએ તો અથાણું હોય તો મજા આવે, મરચું હોય તો મજા આવે, હે? ઘણા એના ઘરે ગરમર હોય, હે? ઘણા એના ઘરે કેરીનું અથાણું હોય, ગુંદાનું અથાણું હોય, એવું નોખું નોખું પ્રકારના ઘણા બધા અથાણા બનાવતા હોય. અથાણું છે એનાથી ટેસ્ટ આવે. તો જે ગાય કે ભેંસની અંદર મિનરલની ઉણપ હોય તો માહી મીન ખવડાવવાથી એની આંખ હોય, આંખ ખબર હોય તો આંખની ઉપર જાડી જાડી ચામડી થઈ જાય, પછી એમાં વાઢિયા પડી જાય. આપણે કેમ ચોમાસામાં પગ તવડી જાય એમ એને અહીંયા આંખ ઉપર જાડી ચામડી અને તવડી જાય, એ મિનરલની ઉણપ. બીજું, એની ડોક ઉપર, ગરદન ઉપર જાડી ચામડી થઈ જાય, ત્યાં તવડી જાય. હવે ભેંસોને તો આપણે કંઈ જોડતા નથી, બળદને જોડીએ એમ બળદને કાંધ પડે, ભેંસને ક્યાં આપણે જોડીએ છીએ? એ મિનરલની ઉણપ. ઘણી ગાયો કે ભેંસો હોય એ ગોઠણિયા વાળીને ખાય, આમ ખાય છે. પછી ઘણા હોય ઢોર તો એ લુગડા ચાવતા હોય, બાજુમાં પ્લાસ્ટિકનું કંતાન હોય અથવા તો બીજું કંઈ કોથરો બોથરો પડ્યો હોય તો એ ખાય, એનામાં ખનિજ મિશ્રણની ઉણપ હોય.
એટલે એ એને ચાટી અને એમાંથી પૂરી કરે. પણ જો મિનરલ ખવડાવવામાં આવે તો એક તો એનું પાચન તંત્ર છે ને એ એક્ટિવ રહે, મતલબ કે એને ચયાપચયની ક્રિયા છે એ રાબેતા મુજબ ચાલે, બરોબર? તો આ જ વસ્તુ આપણે માર્કેટમાં વેચવી હોય તો વેચાય કે ન વેચાય? વેચાય, પણ આપણે માર્કેટમાં વેચતા નથી. આપણે લાભ કોને આપવા માટે બેઠા છીએ? તમામ દૂધ ઉત્પાદકોને, નહીં કે ગામના અન્ય વ્યક્તિઓને. હે? તો તમે બી ખવડાવો, તમે બી જોવો અને એક હારે ચાલુ ન કરો. જો તમે ખોળ કપાસિયા ખવડાવતા હોય તો સીધું દાણ ચાલુ ન કરજો. હું કામ એને કે એને ટેવ નથી, બરાબર? આપણે જેમ પંજાબી ખાવાની ટેવ ન હોય, એક દી મજા આવે, 5-7 દી ખાવું હોય તો ટેસ્ટ ગમે નહીં. પણ એક ટાણું રોટલો ખાવ, એક ટાણું પંજાબી ખાવ, એક ટાણું આ ખાવ, એક ટાણું આ ખાવ, તો હું છે થોડોક સમય થાય પણ તમને હેબિટ પડી જાય, પછી કાંઈ ફેર પડવાનો નથી. એમ પશુ જ્યારે ગાભણ હોય, એ ગાભણ પશુની અંદર તમે એક કે બે બે ખવડાવો જ્યારે વ્યાણ થતા પહેલાં, તો પછી વ્યાજમ થતા એને કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી. પછી એને હેબિટ પડી ગઈ. ઘણા પશુનો ટેસ્ટ ન ગમતો હોય, કેમ કે આપણે એમાં ઘણા ફ્લેવર નાખીએ તો ફ્લેવરનો ટેસ્ટ એને ગમે નહીં, પણ એ ફ્લેવર એના માટે જરૂરી હોય, એના શરીર માટે ફાયદાકારક હોય. તો એ ધીમે ધીમે ચાલુ કરશો એટલે ઓટોમેટિક પશુ છે એ ખાતું થઈ જાય. પણ ટ્રાય કોને કરવી પડશે? પશુપાલકને પોતાને. ઘણી જગ્યાએ કહે છે કે અમારા પશુ ખાતા.